ગીર ગઢડા તાલુકાના ઉમેદપુરા ગામ ખાતે ખોડીયાર માતાજીના મંદિરે વૈશાખ સુદ પૂનમની ભવ્ય ઉજવણી. ગીર ગઢડા તાલુકાના ઉમેદપુરા ગામ ખાતે ખોડીયાર માતાજીના મંદિરે વૈશાખ સુદ પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગીર ગઢડાથી ઉમેદપુરા રોડ ઉપર આવેલા ખોડીયાર માતાજીના મંદિરે ઉમેદપુર ગામથી મગનભાઈ પાનસુરિયા તેમજ વિઠ્ઠલભાઈ પાનસુરિયા દ્વારા ખોડીયાર માતાજીના મંદિરે પૂનમ ભરવામાં આવી હતી. તેમજ ખોડીયાર માતાજીના મંદિરના મહંત કાનજીભાઈ ભગત દ્વારા બપોરે મહાઆરતી કરવામાં આવી હતી. તેમજ ખોડીયાર માતાજીના મંદિરે પ્રસાદીના દાતા મગનભાઈ પાનસુરિયા દ્વારા પાંચસોથી સાતસો ભક્તોએ મહાપ્રસાદ લીધો હતો.
અને ગઢડાથી ઉમેદપુરા રોડ ઉપર ખોડિયાર મંદિર છે અને ત્યાં એ મોહન ભગત હતા આની પહેલાંના પૂજારી, એ મારા સગા કાકા અને પાંચસોથી ચારસોથી પાંચસો માણસનું બટુક ભોજન કરાવે છે. અને અત્યારે જે મોહન છે એ અમારા કાના ભગત છે.
આ આજની પૂનમ કોના તરફથી ભરવામાં આવી?
અને અત્યારે આજની પૂનમ છે એ મગનભાઈ પાનસુરિયા તરફથી છે અને સાતસો, હા, ઉમેદપુરાના રહેવાસી છે અને પાંચસોથી સાતસો માણસનું જમણવાર છે આજે.
ઉમેદપરાના રહેવાસી છે.
આવી જ રીતે દર પૂનમે ચારસો પાંચસો ચારસો પાંચસો માણસનું જમણવાર હોય છે. અને હું આજ વીસ વર્ષથી અહીં આવું છું અને કોઈ પાસે કાંઈ માગવાનું કે કાંઈ આવતું નથી.